તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલની બહાર આવવામાં ફક્ત હવે કાલનો દિવસ જ બાકી છે, કેમ કે 8 તારીખના રોજ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને મીડિયા સમક્ષ હવે એમની વાત રજૂ કરશે કે એ સાચા છે કે ખોટા છે, તેમના પર ખોટો કેસ કર્યો છે કે તેમની પણ ભૂલ છે અને ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો છે કે નથી માર્યો એ પણ આપણને 8 તારીખના દિવસે ખબર પડશે. એનું કારણ છે કે આટલા દિવસ ચૈતરભાઈ વસાવાને મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા ન હતા અને હવે ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મીડિયા એમને પૂછશે તો ખરા ને કે તમે છૂટો ગ્લાસ માર્યો હતો કે નહોતો માર્યો. એ બધું મિત્રો હવે આગળ થવાનું છે, એ પણ 8 તારીખના રોજ. 8 તારીખના રોજ આપણને ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવાએ છૂટો ગ્લાસ માર્યો હતો કે નહોતો માર્યો અને તેમના પર ખોટો કેસ કરવામાં આવ્યો છે કે લીગલી કેસ કરવામાં આવ્યો છે, એ આપણે તેમના પોતાના મોઢેથી જ આપણે સાંભળીશું. એટલે મિત્રો, ચૈતરભાઈ વસાવાને તમારે કોઈ પણ પૂરતી માહિતી જોઈતી હોય તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.